નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કવિ પ્રેમાનંદ ભટ્ટનો જીવન પરિચય વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ આપણે. તો મિત્રો, કવિ પ્રેમાનંદ ભટ્ટનો જન્મ ઈસવીસન સોળસો અને ઓગણપચાસની સાલની અંદર થયો હતો. તેમનું મૃત્યુ સત્તરસો અને ચૌદની સાલની અંદર થયું હતું. કવિ પ્રેમાનંદ ભટ્ટનું જન્મ સ્થળ વડોદરા છે. તેમના ઉપનામ જોઈએ તો મહાકવિ તથા આખ્યાન શિરોમણીના નામે તેઓ ઓળખાતા હતા. કવિ પ્રેમાનંદ ભટ્ટના પિતાજીનું નામ છે કૃષ્ણદાસજી. તેમના ગુરુનું નામ છે રામચરણ. પ્રેમાનંદનું વખણાતું સાહિત્યની વાત કરીએ તો તેમના આખ્યાન એ બહુ જ વખણાતા. કવિ પ્રેમાનંદ ભટ્ટની જાણીતી કૃતિઓની વાત કરીએ તો નળાખ્યાન, રણયજ્ઞ, દાણલીલા, ઓખાહરણ, દશમસ્કંદ, વિવેક વણઝારો, ચંદ્રહાસ આખ્યાન, સુધન્વા આખ્યાન, ભ્રમર ગીતા, મામેરુ, અભિમન્યુ આખ્યાન અને વામન કથા એમની ખૂબ જ જાણીતી કૃતિઓ છે. પ્રેમાનંદ ભટ્ટની જાણીતી પંક્તિઓની વાત કરીએ તો સુખ દુઃખ મનમાં ન આણીએ, ગોળ વિના મોળો કંસાર, માત વિના સૂનો સંસાર, આ એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો કવિ પ્રેમાનંદ ભટ્ટના જીવન પરિચય વિશેનો ખૂબ જ અગત્યનો અને ટૂંકો ટચ વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.